નમસ્કાર મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ ગિરનારની પરિક્રમામાં અને આજે ભવનાથ મહાદેવના દર્શન કરીને પરિક્રમાની શુભ શરૂઆત કરીશું. આપણી પરિક્રમાના સાક્ષી એવા ભવનાથજીના દર્શન કરીને, મૃગીકુંડમાં દર્શન કરીને એક ખૂબ સરસ મજાની લાકડી ખરીદી અને હવે આપણે પરિક્રમાની શરૂઆત કરીએ છીએ. મિત્રો, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે tour tracker ચેનલમાં. આપણે પૂરી પરિક્રમા કરશું અને સાથે સાથે પ્રકૃતિનો આનંદ પણ માણીશું. ઇકો ફ્રેન્ડલી પરિક્રમા, ખૂબ સરસ સાધુ સંતો સંન્યાસીઓનો મેળાવડો જામી ગયો છે અને ઘરેથી કાચું સીધું લાવીને સરસ મજાની રોટલી રોટલાનો આનંદ માણતા પરિક્રમાવાસીઓ જંગલમાં વનભોજન માણે છે. એનો આનંદ જ કંઈક ઓર છે. ભવનાથજીના સાનિધ્યની અંદર, ગુરુ દત્ત બાવજીના સાનિધ્યની અંદર ગિરનાર પરિક્રમાનો આપણે આનંદ માણી રહ્યા છીએ. આ પરિવાર ઉનાથી આવેલો છે. બપોરનું ભોજન બનાવી રહ્યા છે. સુંદર એવા નાના મોટા ઝરણાઓ અને પ્રકૃતિના આનંદની વચ્ચે લીલી પરિક્રમા, ગિરનારની પરિક્રમાનો આનંદ આપ માણી રહ્યા છો. ગુરુ દત્ત બાપજીના આશીર્વાદ મેળવી, સાધુ સંતોના આશીર્વાદ મેળવી આ મોક્ષદાયી લીલી પરિક્રમામાં સાધુ સંતો અને સંન્યાસીઓનો મેળાવડો જામી ગયેલો છે. આ છે ઝીણા બાવાની ચલમ, જ્યાં એ ચલમની અંદર ઝીણો બાવો આખા પસાર થઈ ગયેલા અને આ ધૂણાનો પવિત્ર વાતાવરણ. આ છે ઝીણા બાવાની મઢીનો વિસ્તાર, જ્યાં જંગલની અંદર રાતવાસો કરવા માટે લોકો આપણને ઠેર ઠેર રાતવાસો કરતા જોવા મળે છે. ઘરેથી બનાવેલા રોટલા અને જમવાનું લઈ અહીં આવેલા છે. ખૂબ જ તીવ્ર અને ઊંચા ચઢાણો અને એક એડવેન્ચર લાઈફ જેવું જીવન આપણને જોવા મળે છે. આપણા જીવનના ઉતાર ચઢાવો અહીંયા પણ આપણને ઉતાર ચઢાવોમાંથી ઘણું શીખવા મળે છે મિત્રો.
એક ઉતાર ચઢાવ પછી જે સુંદર મનમોહક દ્રશ્યો જોવા મળે છે એ આપણને ત્યાં જઈને જ અહેસાસ થાય કે શું સુંદર દ્રશ્યો ત્યાં ગયા પછી જોવા મળે છે. આ માજીની ઉંમર ચોરાશી વર્ષની છે અને જામનગરથી આવેલા છે. આટલી ઉંમરે પણ આ માજીનો એક મજબૂત ઈરાદો આપણને એ બતાવે છે કે જીવનની અંદર કોઈ પણ વખતે હાર ન માનવી. નાના મોટા ઝરણાને પસાર કરતાં કરતાં સરકડિયા હનુમાનજીના મંદિરે આપણે પહોંચી ગયા છીએ. સરકડિયા હનુમાનની મંદિરની બાજુમાં લોકો બપોરનો આરામ કરવા માટે શાંતિથી સૂતેલા છે. જુઓ કેવું એડવેન્ચર છે મિત્રો. આહા હા, ગજબ ગજબ ગજબ. આવો નજારો, આવો લાઈફ મેળવવી હોય તો ત્યાં જવું જ પડે મિત્રો. ખૂબ સરસ અન્નક્ષેત્રો ચાલી રહ્યા છે, ધમધમી રહ્યા છે, અખંડ મોજ. આપને આ દ્રશ્ય એક લાગતું હશે કે આવું શાકભાજીનો સ્ટોલ જંગલમાં કેમ? પણ હા મિત્રો, આ જંગલની અંદર આવા સ્ટોલ પણ જોવા મળશે. ત્યાં લોકો કાચું સીધું લાવે છે અને શાકભાજી ત્યાંથી ખરીદી ત્યાં જ સરસ મજાના રોટલા અને રોટલી બનાવે છે અને જમે છે. આપ માળવેલાની ચોકી પહોંચી ગયા છે મિત્રો. ત્યાં પુષ્કળ પ્રમાણમાં ઊંચામાં ઊંચી ઘોડી હોવાથી ત્યાં પુષ્કળ પ્રમાણમાં પબ્લિકનો જમાવડો હોય છે, કારણ કે નીચેથી ચડ્યા પછી થાકી જવાય છે અને ત્યાં જ લોકો હોલ્ડ કરી દે છે થોડા સમય માટે. મા બોરદેવીનું મંદિર આપ જોયું અને ત્યાંથી બોરદેવી માતાના મંદિરના દર્શન કરીને બહાર નીકળ્યા છે આપણે મિત્રો. સરસ મજાનું અન્નક્ષેત્ર આવેલું છે, ત્યાં ભોજન પ્રસાદી લઈ અને સેવાનો લાભ લઈને સરસ મજાની આ પરિક્રમાનો આપણે લાભ લઈશું. આપ જોઈ રહ્યા છો ગરમા ગરમ મીઠા મધુરા રોટલા બની રહ્યા છે. સૌરાષ્ટ્રની આ શાન એવા બાજરીના રોટલાને આપણે સ્વાદ માણીને આ બેનનો જે ભાવ છે એ ભાવ પણ જોયા જેવો છે કે લોકો કેટલા દિલથી લોકોને જમાડે છે. અદ્ભુત છે, સૌરાષ્ટ્રની શાન છે. એમનો મીઠો આવકાર એ આ ધરતીની ઓળખ છે. રાત દિવસ આવા અન્નક્ષેત્રો સતત ચાલ્યા કરે છે અને ગુરુદત્ત ગિરનારીના સાનિધ્યમાં અખંડ મોજ લેવી હોય તો આપણે ત્યાં જવું જ જોઈએ. આપણને એક સાબર હરણ જોવા મળ્યું છે રસ્તાની અંદર. અને આ સેવા કેમ્પની અંદર આપણે જોઈ શકો છો કે ત્યાં ઉતારાની સગવડ છે અને ત્યાં રાત્રિ રોકાણમાં ઓઢવા અને પાથરવા માટે આસન અને ગોદડાની પણ વ્યવસ્થા કરી આપેલ છે. ખૂબ સરસ સેવા છે. આ સાધુ મહાત્મા રાજસ્થાનથી પધારેલા છે, અખંડ સંન્યાસી છે. એમની સાથે વાતો કરીને ખૂબ ખૂબ આનંદ થયો. અખંડ મોજ આમના જીવનની, પ્રભુ પ્રત્યે એમનું આખું જીવન સમર્પિત કરી દીધેલું છે. આ છે પડાવ ખોડિયાર ઘોડી, જે પરિક્રમાનો છેલ્લો પડાવ છે. માતાજીના દર્શન કરીને છેલ્લા પડાવમાં આપણે ત્યાંથી નીચે ઉતરીશું અને ભવનાથની તળેટીમાં ભગવાન ભોળિયાનાથને દર્શન કરીને આ ભવનાથ યાત્રાના આપણે સાક્ષી એવા ભગવાન ભોળાનાથને દર્શન કરીને આપણે આ પવિત્ર પરિક્રમાનું સમાપન કરીશું. મિત્રો, આપણને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ગિરનારી.